સ્વસ્થનારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર દાદરા નગર હવેલી જિલ્લાના કિલવાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિષ્ણાંત આરોગ્ય કેમ્પ યોજાયો હતો આ કેમ્પનો હેતુ ગ્રામ્ય તથા દૂરના વિસ્તારોમાં ગુણવત્તા સભર આરોગ્ય સેવાઓ પહોંચાડવાનો અને રોગ પ્રતિકારક અંગે જાગૃતિ વધારવાનો હતો કેમ્પમાં ઓર્થોપેડિક સર્જરી આંખ ચામડી સ્ત્રી રોગ અને બાળ રોગના નિષ્ણાંત તબીબોએ તપાસ તથા સલાહ આપી દર્દીઓની તપાસ દવા વિતરણ એનીમીયા અને ટીબી તપાસ રસીકરણ સેવાઓ તેમજ ગંભીર દર્દીઓને ઉચ્ચ ઉચ્યસ્તરીય સારવાર માટે રેફર કરવાની સુવિધા ઉપલબ્ધ કરાઈ આ કેમ્પમાં બસો થી વધુ લોકોએ લાભ લીધો હતો જેમાં મહિલાઓ બાળકો અને વડીલોની સંખ્યા નોંધપાત્ર રહી સાથે જ આરોગ્ય શિક્ષણ પ્રવૃત્તિઓ દ્વારા સ્વચ્છતા પોષણ અને રોગપ્રતિકારક અંગે જનજાગૃતિવામાં આવી આ કેમ્પનું નિરીક્ષણ મુખ્ય આરોગ્ય અધિકારી ગામના સરપંચ તથા વહીવટ કરતા પ્રફુલ પટેલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો शक्तिमान देश के लिए शक्तिमान परिवार होना चाहिए इसलिए हमारे लीडर्स उन्होंने हमको आह्वान किया है कि स्वस्थ नारी को ध्यान में रखते हुए एक पंद्रह दिन की मुहिम चलाई जाए और ये अभी कार्यक्रम शुरू हुआ है सत्रह तारीख से दो अक्टूबर तक जिसमें जिसका नाम ही है स्वस्थ नारी सशक्त परिवार इसके अंदर हम अलग अलग हॉस्पिटल में कैंप रख रहे हैं और सभी जगह पे चल रहा है इधर एक आज बड़ा कैंप है किलवानी पीएचसी में और सब डॉक्टर्स आए हुए सभी स्पेशलिटी के जैसे कि मेडिसिन सर्जरी गायनेक गायनेट्रिक्स ये सब स्पेशलिस्ट डॉक्टर इधर आए हुए हैं और जितने अपने राष्ट्रीय कार्यक्रम हैं टीबी के एनसीडी के डायबिटीज हाइपरटेंशन के इम्यूनाइजेशन के और महिलाओं के जो कार्यक्रम होते हैं प्रेगनेंसी रिलेटेड અમને અમારા સ્વાસ્થ્ય ની કાળજી કેવી રીતે રાખવી પોષણનું મહત્વ અને નાના બાળકોની સંભાળ કેવી રીતે રાખવી તેની માહિતી આપવામાં આવી

દર છ મહિનાથી દવા ચાલુ છે અને મહિને મહિને દવા આપે છે હમણાં મને સારું છે દર મહિને મને પાંચસો રૂપિયા મળે છે અને મહિને મહિને રાસન પણ મળે છે આજે હું ચેક કરાવવા માટે આવી છે તો મને સારું છે એના માટે ખુબ આભાર